જિલ્લામાં દારૂના ગુનામાં પકડાયેલ વાહનો પોલીસ મથકે ધૂળ ખાઈ રહ્યા છે. દારૂ સાથે પકડાયેલું વાહન ફરી બુટલેગરને નહીં મળે. ગુજરાતના તમામ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વાહનોની ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ દ્વારા હરાજી કરવામાં આવશે. તેમાંથી મળનારી કરોડો રૂપિયાની રકમ સમાજના ગરીબ અને મધ્યમ વર્ગની યોજનાઓમાં વાપરવામાં આવશે. જેમાં બનાસકાંઠામાં પણ અનેક પોલીસ સ્ટેશનમાં દારૂના ગુનામાં પકડવામાં આવેલ વાહનો પોલીસ મથકે ધૂળ ખાઈ રહ્યા છે. ગુજરાત વિધાનસભામાં અગાઉ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નશાબંધી કાયદા સુધારા વિધેયક રજૂ કર્યું હતું, જેમાં દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂની તસ્કરી કરનારા પકડાય તો વાહનો પણ જપ્ત કરવામાં આવે છે. પોલીસ સ્ટેશનમાં કરોડો રૂપિયાના લક્ઝુરિયસ વાહનો ધૂળ ખાઈ રહ્યા છે. બુટલેગરોનું મુખ્ય હથિયાર પણ વાહન જ હોય છે, જ્યાં અગાઉ બુટલેગરની સાથે સાથે વાહનો પણ છોડાવી ફરીથી દારૂની તસ્કરીમાં આ વાહનોનો ઉપયોગ કરતા હતા. જેથી ગુજરાત સરકાર દ્વારા આ કાયદામાં સુધારો કરવામાં આવ્યો હતો, જ્યાં પોલીસ સ્ટેશનમાં આવા પકડાયેલ વાહનો કોર્ટ કેસ સુધી ભંગાર થઈ જતા હતા, જેની હરાજી કરીને તે રકમ લોકસેવામાં વાપરવામાં આવશે. દારૂમાં પકડાયેલ વાહનો વેચી નાખ્યા પછી જો કોઈ આરોપી નિર્દોષ સાબિત થાય તો વર્ષે 5% રકમ સાથે ચૂકવવામાં આવશે. સરકાર હાલમાં દરેક પોલીસ સ્ટેશનને ભંગાર ફ્રી બનાવવા માંગે છે.